ભટુકભાઈ ઉતરો એ જો આ લાલ ની દૂડી અરે બાપા દૂડી નાખી અરે બરોબર છે પાના ઉતરો હા લહેર ગરજી નાખો હાપા એટલા મોટા ભાઈ તમારી બાજીમાં હું છે દેખાડો મૂક બેટા મૂક ધ્યાન રાખ બેટા પડી ગયું હું છું બાપા કઈ નથી હું મારી મેળે પડી ગયો અરે હોય કઈ આટલું બધું લોહી નીકળે છે ને તું કે મારી મેળે પડ્યો કઈ નથી કેમ કરતા પડ્યો એ તો કે અરે અરે અમે પાટો બાંધ લે હાથ લઈ લે હાથ લઈ લે સારો કરી દેશે દીકરા ના ના બેટા કઈ નથી મારા મારે મારી સામે જો બેટા હા બોલ સીતારામ બેટા સીતારામ સીતારામ મોટાભાઈ અને લઈ જાઓ અને ઘરે મૂકી આવો

બાપા કોઈ દી મારે નહીં હો અરે હું બાપાને સારી રીતે ઓળખું છું એ તો એ તો ભગવાનના ઘરનું માણસ છે અરે તમારા કરતાં હું એને વધારે સારી રીતે ઓળખું છું એ બાવો ઢંગી ને ધૂતારો છે આજે તો હું એને જીવતો નહીં છોડું એને મારા ભાણુંભાને માર્યું અરે મારી વાત તો સાંભળો આજે કાંઈ ના બોલતા તમને મારા હમ છે આ કેવી મૂચ કરાવે છે ભૂલકાઓ અને બાપા

ઢોંગી ધુતારા ના હંજાય ઢોંગ આજે પૂરા કરી નાખીશ પાણીમાં વિવેક રાખો ભાઈ નગર તું હું કરી લઈશ મારો ભાણેજ કોઈ ભગત કે સાધુડાનો દીકરો નથી હંજ્યો કે ગમે એ મારી જાય પેલા કિશોર ને પૂછો તો કરા કેમ કરતા છે તું ડાયનો તને ઠાઈમ કરી દઈશ આજે તો ઈ બાવાને હું નહીં છોડું પાવો બાવો હું કરો છો આ બાપાના ના પરિણામ હારું નહી આવે હો હું કરી લેહે તારો બાવો સાજુ સંતાપની બંદૂકની ની ગોળીઓ વગર ભડાકે તારું નખો જવાડી વાળી પાપાને આવું આડું અબડું બોલવા કરતા એમ કેમ જેવા આવ્યા છો ને એવા પાછા વયા જાવ એમાં જ તમારી ભલાઈ છે આ કાકી કોઈ ની હગી નહીં થાય પાપાને ને મારતા પહેલા તારે અમને હંડાઈને ને મારવા પડશે આજે તો હું તને જીવતો નહીં છોડું છું તારા એ મારા ભાણે જ ને વાંધો નહીં વાલા આજ તો હું છું અને મારો રામ છે ચલાવ ગોળી આ તો સાધુ નો છે વાલા બાપા બાપા મને માફ કરી દો બાપા અરે એવું હોય વાલા ઉભા થા ઉભા થા અરે વાલા માણસ ગુણ જોવાના હોય અને સાધુના સદગુણ જોવાય હવનો અપરાધ માફ કરવા વાળો મારો રામ છે ભલા બોલો સીતારામ સીતા